આજનું રાશિફળ 14 ડિસેમ્બર 2024, શનિવાર. તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલમાં આપને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. જો આપને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી શેર કરજો અને અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આપના એક સબસ્ક્રાઇબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. આભાર. મેષ રાશિફળ. વધુ આશાવાદી બનવા માટે તમારી જાતને પ્રોત્સાહિત કરો. તે તમારો આત્મવિશ્વાસ તથા લવચીકપણું વધારશે, પણ તેની સાથે જ ભય, નફરત, ઈર્ષા અને બદલો જેવી નકારાત્મક ભાવનાઓ છોડવા તૈયાર કરો. તમારા ખર્ચ પર અંકુશ લાવવાનો પ્રયાસ કરો અને આજે જરૂરી હોય એવી ચીજો જ ખરીદજો. પોતાની જાત પર દયા ખાવામાં સમય વેડફશો નહીં, એના કરતાં જીવનના પાઠ શીખવાનો પ્રયાસ કરજો. આંખો કદી જૂઠું બોલતી નથી અને તમારા સાથીની આંખો તમને આજે કશું બહુ ખાસ કહી જશે. સેમિનાર તથા પ્રદર્શન તમને નવું જ્ઞાન તથા નવા સંપર્કો આપશે. આજે તમે તમારા જીવનસાથી સાથે ખરેખર કશું ઉત્સાહજનક કરવાના છો. તમે મિત્રો સાથે ખૂબ આનંદદાયક સમય પસાર કરી શકો છો. આવી જગ્યાઓની મુલાકાત લેવાની સંભાવના પણ છે જ્યાં નવા લોકો મળી શકે છે. ઉપાય: ઉત્કૃષ્ટ આર્થિક વિકાસ માટે તાંબામાં સક્રિય થયેલું પાણી પીઓ, તાંબા વાસણમાં મૂકેલું પાણી. વૃષભ રાશિફળ. જે અશક્ય છે તે વિશે બિનજરૂરી વિચાર કરીને તમારી શક્તિ વેડફતા નહીં, એના કરતાં તેનો ઉપયોગ યોગ્ય દિશામાં કરો. નોકરી પેશા લોકોને આજે ધનની ઘણી આવશ્યકતા પડશે, પરંતુ ગત દિવસોમાં કરેલા ફિજુલખર્ચીના લીધે તમારી જોડે પર્યાપ્ત ધન નહીં હોય. તમારી વધારાની ઉર્જા તથા અસાધારણ ઉત્સાહ તમારી તરફેણમાં પરિણામો લાવશે તથા ઘરના મોરચે રહેલું ટેન્શન હળવું કરશે. આજે તમે જો થોડો પ્રેમ વહેંચશો તો તમારું પ્રિયપાત્ર તમારી માટે દેવદૂત બની જશે. તમે ખુદને સમય આપવાનું જાણો છો અને આજે તો તમને ઘણું ખાલી સમય મળવાની શક્યતા છે. ખાલી સમયમાં આજે તમે કોઈ રમત રમી શકો છો અથવા જીમ જઈ શકો છો. આજે તમે તમારા જીવનસાથી સાથે ખરેખર અદ્ભુત સાંજ માણશો. આ દિવસ ખૂબ સારો હોઈ શકે છે. તમે મિત્રો અથવા કુટુંબીઓ સાથે બહાર જઈને ફિલ્મ જોવાની યોજના પણ બનાવી શકો છો. ઉપાય: વિત્તીય સ્થિતિ સુધારવા માટે સફેદ દોરામાં એક મુખી રુદ્રાક્ષ ધારણ કરો. મિથુન રાશિફળ. આર્થિક સ્થિતિ અને આર્થિક સમસ્યાઓ આમ છતાં ચિંતાનું કારણ બનશે. ઉતાવળમાં મૂડીરોકાણને લગતા નિર્ણયો લેતા નહીં. દરેક શક્ય બાજુથી તમે રોકાણ અંગે ચકાસણી નહીં કરો તો નુકસાન થવું ચોક્કસ છે. આજે કુટુંબની પરિસ્થિતિ તમે જે રીતે વિચારો છો તેવી રહેશે નહીં. આજે ઘરમાં કોઈ બાબતને લઈને વિવાદની સંભાવના છે. આવી સ્થિતિમાં પોતાને નિયંત્રિત રાખો. તમારા પ્રિયપાત્ર સાથે બહાર જતા હો ત્યારે દેખાવ અને વર્તનમાં તમે જેવા છો એવા જ રહો.
સમયનો સારો ઉપયોગ કરવા માટે તમે આજે પાર્કમાં ફરવાની યોજના બનાવી શકો છો, પરંતુ ત્યાં કોઈ અજાણ્યા વ્યક્તિ સાથે તમારી દલીલ થવાની સંભાવના છે, જે તમારો મૂડ બગાડી શકે છે. આજે તમને અનુભૂતિ થશે કે લગ્નજીવન સુખી હોય તો કેવું લાગે છે. જો તમે તેમનો સમર્થન કરો તો તમારા બાળકો શિક્ષણના ક્ષેત્રમાં સારું પ્રદર્શન કરી શકે છે. ઉપાય: શુદ્ધ શહદનો ઉપયોગ નિયમિત કરવાથી સારું સ્વાસ્થ્ય કાયમ રહે છે. કર્ક રાશિફળ. માનસિક શાંતિ માટે તમારા ટેન્શનનો ઉકેલ લાવો. તમે જાણો છો એવા લોકો દ્વારા આવકનો નવો સ્ત્રોત ઊભો થશે. મિત્રો તથા પરિવાર સાથે આનંદદાયક સમય. તમારે તમારા પરાજયોમાંથી પદાર્થ પાઠ લેવો જોઈએ, કેમ કે આજે પ્રેમનો એકરાર કદાચ નિષ્ફળ જઈ શકે છે. તમારામાંના પ્રચંડ આત્મવિશ્વાસનો લાભ લો અને બહાર નીકળીને નવા સંપર્કો તથા મિત્રો બનાવો. કોઈક મોટા ખર્ચને કારણે તમારી તમારા જીવનસાથી સાથે તકરાર થઈ શકે છે. આજે ફોટોગ્રાફી દ્વારા તમે આવતીકાલે આવતી કેટલીક સરસ યાદોને કેપ્ચર કરી શકો છો. તમારા કેમેરાનો યોગ્ય રીતે ઉપયોગ કરવા ના ભૂલતા. ઉપાય: લક્ષ્મી ચાલીસા અને દેવી મહાલક્ષ્મીના ભજનો ગાવાથી તમારા અને તમારા સાથીની વચ્ચે આપસી સમજ અને વિશ્વાસ વધશે. સિંહ રાશિફળ. સારા જીવન માટે તમારું સ્વાસ્થ્ય અને સમગ્રતઃ વ્યક્તિત્વ સુધારવાનો પ્રયત્ન કરો. ધનનું આવાગમન આજના સંપૂર્ણ દિવસ રહેશે અને સાંજ થતાં તમે અમુક ધન બચાવી શકશો. દિવસના ઉત્તરાર્ધમાં અણધાર્યા સારા સમાચાર ખુશી લાવશે તથા આખા પરિવારો ઉત્સાહ વધારશે. તમે જો મિત્રો સાથે સાંજ બહાર જશો તો ઇન્સ્ટન્ટ રોમાન્સ તમારી તરફ આવી શકે છે. આજે તમે બધા કામોને મૂકી તે કામ કરવાનું પસંદ કરશો જે તમે નાનપણના દિવસોમાં કરતા હતા. સોશિયલ મીડિયા પર તમને લગ્ન વિશેના મેસેજીસ આવતા હોય છે, પણ આજે તમે આશ્ચર્યચકિત થઈ જશો જ્યારે લગ્નજીવનને લગતી કેટલીક ચોંકાવનારી વાસ્તવિકતાઓ તમારી સામે આવશે. તમે હેરસ્ટાઇલ અને મસાજ જેવી પ્રવૃત્તિઓમાં ઘણો સમય પસાર કરી શકો છો અને તે પછી તમને ખૂબ સારું લાગશે. ઉપાય: ભગવાન શિવની પૂજા કરો અને સારું સ્વાસ્થ્ય પાઓ. કન્યા રાશિફળ. કશુંક રસપ્રદ વાંચી માનસિક વ્યાયામ કરો. સમજદારીપૂર્વક રોકાણ કરો. તમારા પરિવારના સભ્યો રાઈનો પહાડ બનાવી મૂકે એવી શક્યતા છે. તમારા જીવનસાથીના સંબંધીઓ તરફથી સર્જાતા અવરોધોને કારણે તમારો દિવસ થોડો કડચભર્યો રહેશે. આજે તમારે અચાનક થોડી અનિચ્છનીય યાત્રા કરવી પડી શકે છે, જેના કારણે પરિવાર સાથે સમય વિતાવવાની તમારી યોજના બગડી શકે છે. આજે તમારા જીવનસાથી તમને ઈરાદાપૂર્વક ઠેસ પહોંચાડશે, જે તમને થોડા સમય માટે વિચલિત કરી મૂકશે. જીવનમાં સરળતા ત્યારે જ હોય છે જ્યારે તમારું વર્તન સરળ હોય. તમારે તમારી વર્તણૂકને સરળ બનાવવાની પણ જરૂર છે. ઉપાય: એક પરિપૂર્ણ પ્રેમ જીવન માટે ક્યારેય પણ જાનવરો પ્રતિ નિર્દયતા ના દેખાડશો.
અને આ પણ નિશ્ચિત કરજો કે તમારો પ્રેમી, પ્રેમિકા સ્વેચ્છાથી શાકાહારી હોય. આ તમારા પ્રેમ જીવનને ઉત્તમ રીતે વધારશે. તુલા રાશિફળ. અસુરક્ષિતતા, દિશાહીનતાની ભાવના અસ્થિરતા સર્જી શકે છે. પોતાનું ધન સંચય કેવી રીતે કરવું છે તે હુનર તમે આજે શીખી શકો છો અને આ હુનરને શીખી તમે પોતાનું ધન બચાવી શકો છો. પરિવારના સભ્યનો આનંદી સ્વભાવ ઘરના વાતાવરણને ઝગમગતું કરી નાખશે. આજે તમને તમારા પ્રિયપાત્રની એક નવી અદ્ભુત બાબત જોવા મળશે. કાર્યક્ષેત્રમાં કોઈ મુશ્કેલી હોવાને કારણે તમે આજે પરેશાન થઈ શકો છો અને તેના વિશે વિચારવામાં તમારો કિંમતી સમય બગાડી શકો છો. લગ્નની બાબતમાં તમારું જીવન આજે ખરેખર અદ્ભુત જણાય છે. કોઈને કહ્યા વિના આજે તમે ઘરે નાની પાર્ટી કરી શકો છો. ઉપાય: સારો આરોગ્ય સાચવવા માટે તાંબાનો કડો ધારણ કરો. વૃશ્ચિક રાશિફળ. તમારી ઉર્જાનું સ્તર ઊંચું રહેશે. જે લોકો પરિણીત છે તે લોકોને આજે પોતાના બાળકો પર ઘણું બધું ધન ખર્ચવું પડી શકે છે. તમારા બાળકને તમારી અપેક્ષાઓ પ્રમાણે કામ કરવા માટે પ્રેરણા આપજો, પણ તે પ્રયાસ કરી રહ્યું છે ત્યારે કોઈ ચમત્કારની અપેક્ષા રાખશો નહીં. તમારું પ્રોત્સાહન તેના ઉત્સાહમાં વધારો કરશે. પ્રેમમાં સહન કરવાની હિંમત રાખો તથા ખુશખુશાલ રહો. કોઈ રોચક પત્રિકા અથવા ઉપન્યાસ વાંચી આજના દિવસને તમે સારી રીતે પસાર કરી શકો છો. તમે તમારા જીવનસાથીને આજે કોઈક વાત કહેવાનું ભૂલી ગયા છો, આથી તે તમારી સાથે ઝઘડો કરે એવી શક્યતા છે. સારા ભવિષ્યની યોજના બનાવવું ક્યારેય ખરાબ હોતું નથી. ઉજ્જવળ ભવિષ્યની યોજના બનાવવા માટે તમે આજનો દિવસનો સારો ઉપયોગ કરી શકો છો. ઉપાય: પ્રેમ જીવન વધારવા માટે તમારા ખોરાક ગોળ અને મસૂર દાળનો ઉપયોગ વધારો. ધન રાશિફળ. યોગ તથા ધ્યાન તમને સ્વસ્થ રહેવામાં તથા માનસિક રીતે ફિટ રહેવામાં મદદ કરશે. આજે તમને કોઈ અજાણ્યા સ્ત્રોતથી ધન લાભ થઈ શકે છે, જેના લીધે તમારી ઘણી આર્થિક મુશ્કેલીઓ દૂર થઈ જશે. બાળકના અભ્યાસ વિશે ચિંતા કરવાની જરૂર નથી. આ ક્ષણે તમે કેટલીક સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, પણ આ બધું ક્ષણિક છે અને સમય સાથે દૂર થઈ જશે. આનંદ માટે નવા સંબંધો તરફ મીટ માંડો. સમયની નાજુકતાને સમજીને આજે તમે બધાથી અંતર રાખીને એકાંતમાં સમય પસાર કરવાનું પસંદ કરશો. આવું કરવું તમારા માટે ફાયદાકારક પણ છે. આજે તમારી જીવનસંગીની તમારા જીવનની સૌથી કટોકટીભરી બાબતમાં ટેકો આપશે. આ દિવસ ખૂબ સારો હોઈ શકે છે. તમે મિત્રો અથવા કુટુંબીઓ સાથે બહાર જઈને ફિલ્મ જોવાની યોજના પણ બનાવી શકો છો. ઉપાય: પ્રેમ જીવન વધારવા માટે તમારા ખોરાક ગોળ અને મસૂર દાળનો ઉપયોગ વધારો.
મકર રાશિફળ. તમે તમારી લાંબા ગાળાની બીમારી સામે લડી રહ્યા હો ત્યારે એ વાત સમજો કે પોતાની જાત પર વિશ્વાસ વીરત્વનો સાર છે. આજે કોઈ પણ પ્રકારનું રોકાણ ટાળવું. પરિવારના સભ્ય તમારા જીવનમાં મહત્વનું સ્થાન ધરાવતા હશે. એકતરફી આકર્ષણ તમારી માટે માથાનો દુખાવો જ લાવશે. આજનો દિવસ એવા દિવસોમાંનો એક છે જ્યારે પરિસ્થિતિ તમારી મરજી મુજબ આકાર નહીં લે. તમારા જીવનસાથીના સગા સંબંધીઓ આજે તમારા વૈવાહિક જીવનમાં ખલેલ સર્જી શકે છે. સારા ભવિષ્યની યોજના બનાવવું ક્યારેય ખરાબ હોતું નથી. ઉજ્જવળ ભવિષ્યની યોજના બનાવવા માટે તમે આજનો દિવસનો સારો ઉપયોગ કરી શકો છો. ઉપાય: ઓમ એન નમઃ ઓમ શં શનૈશ્ચરાય નમઃ નો 11 વખત જાપ કરો. કુંભ રાશિફળ. જાતે જ પોતાની દવા કરવી એ બાબત ડ્રગ ડિપેન્ડન્સીનું કારણ બની શકે છે. કોઈ પણ દવા લેવા પૂર્વે ફિઝિશિયનની સલાહ લો, અન્યથા ડ્રગ ડિપેન્ડન્સીની શક્યતા ખાસ્સી વધારે છે. લાંબા ગાળાના લાભ માટે શેર્સ તથા મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરો. સંબંધીઓને મળવા જવા નાનકડી મુસાફરી તમારા રોજિંદા ભાગદોડભર્યા સમયપત્રકમાંથી તમને રાહત તથા હળવાશ આપશે. તમારા પ્રેમી અથવા પ્રેમિકા આજે તેમના ઘરની સ્થિતિને કારણે ખૂબ ગુસ્સે દેખાઈ શકે છે. જો તેઓ ગુસ્સે છે તો તેમને શાંત કરવાનો પ્રયાસ કરો. તમારામાંના પ્રચંડ આત્મવિશ્વાસનો લાભ લો અને બહાર નીકળીને નવા સંપર્કો તથા મિત્રો બનાવો. પરિસ્થિતિ આજે તમારી ધારણા પ્રમાણે કદાચ ન પણ ચાલે, પણ તમે તમારી જીવનસંગીની સાથે સુંદર સમય વિતાવશો. ટીવી પર મૂવી જોવી અને તમારી નજીકના લોકો સાથે ગપસપ કરવી, આનાથી વધુ સારું શું હોઈ શકે? જો તમે થોડો પ્રયત્ન કરો છો તો તમારો દિવસ આ રીતે પસાર થશે. ઉપાય: ઓમ નમઃ ઓમ શુક્રાય નમઃ નો 11 વખત જાપ કરવાથી સારા સ્વાસ્થ્યમાં યોગદાન મળે છે. મીન રાશિફળ. આજે હાથ ધરાયેલું સ્વચ્છતા અભિયાન માનસિક શાંતિ તથા રાહત બક્ષશે. નાણાંનો અચાનક આવેલો પ્રવાહ તમારા બિલ તથા નિકટના ખર્ચને પહોંચી વળવામાં તમારી મદદ કરશે. તમારું જ્ઞાન તથા સારી રમૂજવૃત્તિ તમારી આસપાસના લોકોને પ્રભાવિત કરશે. કોઈ પિકનિક સ્પોટની મુલાકાત લઈ તમે તમારું પ્રેમ જીવન ઝળકાવી શકો છો. આજે તમારી પાસે મફત સમય હશે અને તમે આ સમયનો ઉપયોગ ધ્યાન યોગ કરવા માટે કરી શકો છો. આજે તમને માનસિક શાંતિનો અનુભવ થશે. આજે તમારા જીવનસાથી સાથે તમને તમારા જીવનની શ્રેષ્ઠ સાંજ ગાળવા મળશે. આ દિવસ ખૂબ સારો હોઈ શકે છે. તમે મિત્રો અથવા કુટુંબીઓ સાથે બહાર જઈને ફિલ્મ જોવાની યોજના પણ બનાવી શકો છો. ઉપાય: ત્રિફળા 3 ઔષધિઓનું ભસ્મ સ્વરૂપનું મિશ્રણનું નિયમિત સેવન મોટા સ્વાસ્થ્ય લાભો લાવે છે.